પારડી પોલીસે ફિલ્મી સ્ટાઇલે પીછો કરી પલસાણાથી દારૂ ભરેલી કાર ઝડપી. કાર રોડ નીચે ઉતરી પથ્થર સાથે અથડાયા બાદ પણ અંધારાનો લાભ લઈ ખેપ્યો થયો ફરાર. પારડી પોલીસે પૂર્વ બાતમી આધારે કલસર ગામ નજીક દારૂ ભરેલી કારને અટકાવવાનો પ્રયાસ કરતા ચાલકે પૂરપાટ ઝડપે હંકારી લઈ ગયો હતો, જેનો પોલીસે ફિલ્મી સ્ટાઇલે પીછો કરતા કાર રોડ નીચે ઉતરી પથ્થર સાથે અથડાઈ હતી અને જે બાદ ખેપ્યો અંધારાનો લાભ લઈ કાર મૂકી ભાગવામાં સફળ રહ્યો હતો. પારડી પોલીસની ટીમ ગત રાત્રિના પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેઓને દમણ તરફથી એક સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર સીજી બોતેર એકાણુંમાં ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી નીકળવાની હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પારડી પોલીસની ટીમે કલસર ગામ નજીક વોચ ગોઠવી હતી અને બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તો ત્યારે પોલીસને જોઈ કાર ચાલકે પૂરપાટ ઝડપે ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર કાર હંકાવી મૂકી હતી, જેનો પારડી પોલીસે ફિલ્મી સ્ટાઇલે પીછો કર્યો હતો. ત્યારે પલસાણા ગામની હદમાં દારૂ ભરેલી કાર ચાલકે તેના આગળ ચાલતા વાહનને ઓવરટેક કરવામાં કાર રોડ નીચે ઉતારી કિલોમીટર દર્શાવતા પથ્થર પાસે અથડાઈ હતી, જે બાદ કાર ચાલક કાર મૂકી ઘટના સ્થળેથી અંધારાનો લાભ લઈ ઝાડી જંગલમાં ફરાર થઈ ગયો હતો. પોલીસને આ કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ બે હજારને ચાર, જેની કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર એકસો ચોસઠનો મુદ્દામાલ મળી આવતા રૂપિયા બે લાખની કાર મળી કુલ્લે રૂપિયા ચાર લાખ બાસઠ હજાર છસો ને ચોસઠનો મુદ્દામાલ કબજે લીધો હતો અને કાર નંબર આધારે ખેપિયાની તપાસ હાથ ધરી છે.